જરા નામના પારધી દ્વારા પ્રભુના એ સુંદર ચરણને હરણનું મુખ સમજીને બાણ ચલાવવામાં આવે ને એ બાણથી પ્રભુ પોતાના દેહનો ત્યાગ કરે. અર્જુન જ્યારે એમની પત્નીઓને લઈને આવી રહ્યો તે સમયે કેટલાક ભીલો એને લૂંટી લે અને કહે કે આજે કૃષ્ણના ગયા બાદ ગાંડીવધારી અર્જુન પણ જાણે તેજહીન થઈ ગયો છે. હવે મારામાં પણ એ શક્તિ નથી રહી કે હું આમ ધનુષના એક ટંકારથી ત્રિલોકને ધ્રુજવી શકું. કેમ? કારણ કે જેના કારણે આ ગાંડીવનું આટલું બધું મહત્વ હતું એ જ હવે અહીંયા નથી. પાંચેય પાંડવો મોક્ષના માર્ગે આગળ વધે, પરીક્ષિતજીનો રાજ્યાભિષેક થાય અને પરીક્ષિતજી મહારાજ પણ નિષ્ઠાપૂર્વક રાજ્ય કરે ને એક વખત જરાસંધનો મુગટ પહેરીને વરદાન આપનાર પરીક્ષિતજી છે. કલયુગ જ્યારે શુદ્ર સ્વરૂપે પૃથ્વી દેવી અને ધર્મને પ્રતાડિત કરી રહ્યો છે તે સમયે મહારાજ પરીક્ષિત ત્યાં પહોંચી જાય ને કહે કે કેમ તું આ ગાય અને વૃષભને દુખી કરી રહ્યો છે, એટલે શરણે આવી જાય. જો બહુ ચાલાક હોય ને, ચાલાક, કલયુગ ચાલાક છે, કલયુગ કપટી છે અને કપટ ભર્યું છે, એટલે આમ ગાય માતા અને વૃષભને કષ્ટ આપી રહ્યો હતો. અને જેવા પરીક્ષિતજી મહારાજ આવ્યા અને ખબર પડી કે અહીંયા તો મારું કાંઈ ચાલે નહીં, એટલે બહુ ડાહ્યો થઈ ગયો અને શરણાગત બની ગયો. પરીક્ષિતજી મહારાજ ક્ષત્રિય ધર્મને વશીભૂત, શરણાગતને તો શરણાગતનો અંત ન કરાય, શરણાગતને તો શરણ આપવી પડે, ક્ષમા આપવી પડે. અને એટલા માટે પાંચ સ્થાન આપે છે કલયુગને કે હવે તું બધી જ જગ્યાએ તારા દર્શન નહીં થાય. જ્યાં વ્યાભિચાર થતો હશે, જ્યાં આસક્તિ થતી હશે, જ્યાં મદિરાપાન વ્યસન વગેરે થતું હશે, જ્યાં અસત્ય ભાષણ થતું હશે અને જ્યાં કોઈને પડાવીને, ને કે ચાર સ્થાન એવા આપ્યા એટલે કલયુગ કહે કે એકાદું તો મને સારું સરસ મજાનું આપો. એટલે કહે કે એક સ્થાને કે કપટથી પ્રાપ્ત કરેલું ધન, કોઈને મૂર્ખ બનાવીને પ્રાપ્ત કરેલું ધન, એ સ્થાન ઉપર તું જઈને બેસ. અને એટલે જ આપણે જોઈએ છીએ કે કોઈના દ્વારા જો કોઈનું અહિત કરીને ધનની પ્રાપ્તિ કરવામાં આવતી હોય તો એ ધનનો હંમેશા નાશ થાય છે, ધનનો હંમેશા ખોટી જગ્યાએ ઉપયોગ થાય. પરંતુ સાચી ભાવનાથી જે ધન અર્જન કરવામાં આવે છે એ ધનનો સત્કાર્યમાં જ ઉપયોગ થતો હોય અને એ પ્રભુની કૃપા છે. પાંચ સ્થાન આપી પરીક્ષિતજી મહારાજ પાછા આવી જરાસંધનો મુગટ પહેરીને જેવા શિકાર કરવા જાય, ભૂખ તરસથી વ્યાકુળ થઈ શમિક ઋષિના આશ્રમમાં પહોંચે અને ક્રોધિત થયેલા રાજા મરેલો સર્પ શમિક ઋષિના ગળામાં નાખે. શમિક ઋષિના પુત્ર શૃંગી ઋષિને ક્રોધ આવે અને શ્રાપ આપે કે આજથી સાતમા દિવસે તક્ષક આવીને કરડશે. શ્રાપ મળતાના સાથે કથાની શરૂઆતમાં આપણે વાત કરીને કે મોક્ષની ઈચ્છાથી, કૃષ્ણ પ્રાપ્તિની ઈચ્છાથી ભગવતીમાં ગંગાનો સહારો લે અને એક જ પ્રશ્ન કે 7 દિવસમાં મારો ઉદ્ધાર થાય. એ શ્યામ સુંદર જેમણે ગર્ભમાં મારી રક્ષા કરી હતી, જે મારા દાદાઓના સહાયક બન્યા, એમની પ્રાપ્તિ કઈ રીતે થાય? ત્યારે શુકદેવજી મહારાજના મુખે આ સુંદર શ્રીમદ ભાગવત શાસ્ત્રની શરૂઆત થાય. અને સૌથી પહેલો પ્રશ્ન સૃષ્ટિ વિષયક કે આ સૃષ્ટિની શરૂઆત, આ સૃષ્ટિ કઈ રીતે બની? અને તે સમયે પ્રલયકાલના જળમાં નિર્ગુણ નિરાકાર સ્વરૂપે બિરાજમાન પરમાત્મા ઈચ્છા કરીને ઈચ્છાથી ઇન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, 5 પ્રાણ તન્માત્રાઓ વગેરેનો જન્મ થાય અને એ નિરાકાર પરમાત્મા સગુણ બને, સાકાર પરમાત્મા બને, જેમના નાભી કમળમાંથી સ્વયં બ્રહ્માજી પ્રગટ થાય અને એ બ્રહ્માજી અનેક વર્ષો સુધી તપસ્યા કર્યા બાદ જ્યારે ચતુશ્લોકી ભાગવતનો ઉપદેશ પ્રાપ્ત કરે અને આ સૃષ્ટિ નિર્માણના કાર્યનો આરંભ કરે. સૃષ્ટિનું નિર્માણ થાય, અલગ અલગ પ્રકારની 10 પ્રકારની સૃષ્ટિ છે, એમાંની એક એટલે આ મૈથુની સૃષ્ટિ. અને આ સૃષ્ટિનો આરંભ કરવા માટે સ્ત્રી અને પુરુષ બંનેની જરૂર પડે. ત્યારે શું કરવું? મનમાં અનેક વિચાર છે ને તે સમયે બ્રહ્માજી પોતાના દેહનો ત્યાગ કરી નવો દેહ ધારણ કરે ત્યારે એના જમણા ભાગમાંથી પુરુષ અને ડાબામાંથી સ્ત્રી એમ એક જોડાનું પ્રાગટ્ય થાય, જે મહારાજ મનુ અને મહારાણી શતરૂપા. એ બંનેને આ સૃષ્ટિને આગળ વધારવાનો આદેશ કરે. ત્યારે ભગવાન શ્રી હરિનારાયણના દ્વારપાલ જય અને વિજય જેમના પતનથી જેમનો જે પહેલો જન્મ થયો છે હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપુ, એમાંના હિરણ્યાક્ષે નારાયણ સાથેની શત્રુતાના કારણે પૃથ્વી દેવીને સમુદ્રના પેટાળમાં સંતાડી દીધા છે. અને એ પૃથ્વી દેવી જો બહાર ન આવે તો આ સૃષ્ટિનો આરંભ કઈ રીતે થાય? બ્રહ્માજીને પ્રાર્થના કરે એટલે બ્રહ્માજી મનમાં વિચાર કરી રહ્યા અને તે સમયે બ્રહ્માજીને છીંક આવે ને નાકમાંથી અંગૂઠા જેવડું એક વરાહ શિશુ પ્રગટ થાય, જે જોત જોતામાં વિશાળ સ્વરૂપ ધારણ કરે. ગર્જના કરતા ભગવાન વરાહ સીધા સમુદ્રમાં છલાંગ લગાવે અને સમુદ્રના એ પેટાળમાંથી પૃથ્વી દેવીને પોતાના દાંત પર બેસાડીને લાવી સપાટી ઉપર પોતાની શક્તિનો સંચાર કરીને સ્થાપિત કરે અને હિરણ્યાક્ષ સાથે પ્રભુનું યુદ્ધ થાય. પ્રભુને જોઈને પ્રભુના વેશની મજાક ઉડાડતો હિરણ્યાક્ષ. ઘણા બધા લોકોની એ આદત હોય છે કે જ્યારે કોઈ વ્યક્તિમાં કોઈ કમી હોય દેહથી તો એને જોઈને હસવા લાગે, અરે જો તો કેવો દેખાય છે, આ તે. આપણે જોતા હોઈએ બાળકોમાં બહુ છે, બાળકોને પણ એનાથી દૂર રાખો. આનાથી શું થશે? એમના પોતાનામાં પોતાની મહત્તા એટલી વધી જશે કે અહંકારને વશીભૂત થઈ જશે અને સામેના માટે નિમ્ન ભાવ. પરમાત્મા આપણને સંદેશ આપે છે કે વરાહ, જેને જોવું પણ આપણે પસંદ નથી કરતા, આસપાસ હોય તો પણ આપણે દૂર ભાગી જઈએ છીએ, પ્રભુ કહે છે કે હું એને પણ સ્વીકાર કરું છું. આની પાછળ સાયન્ટિફિક રીતે જોઈએ તો અલગ અલગ કારણ છે કે પ્રથમ મત્સ્ય અવતાર પ્રભુ જળમાં વાસ કરે, ત્યારબાદ કચ્છપ એટલે જળ અને પૃથ્વી પર વાસ કરે, ત્યારબાદ વરાહ એટલે સીધા પૃથ્વી પર વાસ કરે, ત્યારબાદ નરસિંહ એટલે અર્ધ મનુષ્ય અર્ધ પશુ, ત્યારબાદ આગળના અવતારો વામન અવતાર, ત્યારબાદ પરશુરામ, રામ અવતાર. 10 અવતારને એક સાયન્ટિફિક વ્યૂ પણ આપવામાં આવ્યો છે ને એ પણ કોઈક ને કોઈક રીતે યોગ્ય છે. પરંતુ અહીંયા શું છે કે જો આવા જીવને પણ પ્રભુ સ્વીકારતા હોય તો આપણે કોઈના પણ પ્રત્યે હીન ભાવ રાખવો જોઈએ નહીં.